રાજ્યમાં પડેલ ભારે વરસાદને કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જામનગરના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા. ગુરુવારે બપોરે 3:30 કલાકે હવાઈ માર્ગે જામનગર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ જિલ્લા અધિકારીઓ સાથે બેઠક યોજીને સ્થિતિની સમીક્ષા હાથ ધરી. જામનગરની સ્થિતિ જાણ્યા બાદ મુખ્યમંત્રી હેલિકોપ્ટરથી ખંભાળિયા પહોંચ્યા. ખંભાળિયામાં પાછલા 5 દિવસમાં રાજ્યમાં સૌથી વધુ 944 એમએમ વરસાદ થવાને કારણે સર્જાયેલી સ્થિતિની જાત માહિતી મેળવી અને દેવભૂમિ દ્વારકાના જિલ્લા અધિકારીઓ સાથે બેઠક યોજીને જરૂરી માર્ગદર્શન આપ્યું. જામનગર જિલ્લામાં અતિભારે વરસાદને લીધે પંચબી પોલીસ સ્ટેશન વિસ્તારના નીચાણવાળા વિસ્તારમાં ફસાયેલા બાળકો, મહિલાઓ તથા વૃદ્ધોનું જામનગર પોલીસ દ્વારા રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. છેલ્લા 4 દિવસ દરમિયાન જામનગર જિલ્લામાં સરેરાશ 10 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. સૌથી વધુ જામનગર તાલુકામાં 15 ઇંચ, જ્યારે જોડિયા તાલુકામાં 6 ઇંચ, ધ્રોલમાં 7 ઇંચ, કાલાવાડ તાલુકામાં 11 ઇંચ અને લાલપુર તાલુકામાં 12 ઇંચ તથા જામજોધપુર તાલુકામાં 13 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. જામનગર જિલ્લામાં ભારે વરસાદને કારણે જામનગર ગ્રામ્ય તાલુકાના આમરા તથા શાપર ગામે પાણી ફરી વળતા ફસાઈ ગયેલા કુલ 44 જેટલા લોકોને સ્થાનિક પ્રશાસન અને ભારતીય આર્મીના જવાનો દ્વારા બચાવીને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરાયું. 30 ઓગસ્ટે સૌરાષ્ટ્રના 7 જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબકશે, જેમાં કચ્છ, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ગાજવીજ સાથે ભારે વરસાદને પગલે રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય 26 જિલ્લામાં નો વોર્નિંગ જાહેર કરવામાં આવી છે.